ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેજો. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. સવારના વાગી ગયા છે સાડા નવ. આજે ભાઈ આપણે રેસ્ટ લીધો હતો, રવિવાર હતો એટલે, નકર તો વહેલી સવારે જ આપણે બ્લોગ ચાલુ કરી દે. બાકી છ દી પછી સબ સવારે બોલાવે. તો અત્યારે હું નીકળી ગયો છું સાઈડ ઉપર જવા માટે અને આપણા અત્યારે જાય છે કેમાં, બરોબર કહું કેમાં, જોઈ લ્યો ઓટો ઓટો આપણે જાય છે ભાઈ રિક્ષો લઈને. તો આજે આપણે સાઈડની બધી જર્ની દેખાડશે, શું કામ કરીશું નહીં બધુંય, બરોબર. રિક્ષો લઈને જાય છે, ફેરા કરવાના છે. તો ચાલો હવે સાઈડ ઉપર જાય, દેખાડી તમને આજ શું થાય શું નહીં, બધું એન્જોય કરો આજે, બરોબર. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ jamnagar બાયપાસ. તો ભાઈ રિક્ષામાં ગેસ હતો નહીં, તો આપણે આવી ગયા છીએ ગેસ સ્ટેશને. હાલો ગેસ બેસ ભરાવીને પછી જઈએ આપણી સાઈડ ઉપર. તો ભાઈ ગેસની ટાંકી કરાવી લીધી એ ફૂલ ને હવે આપણે જઈએ છીએ આપણી સાઈડ ઉપર. રસ્તા જો ખાલી હે, કાલે રાત્રે વરસાદ એવો પડ્યો ને, હા હા હા, ફૂલ પાણી હો, જ્યાં જઈએ પાણી ભરાઈ ગયા. હા તો ફાઇનલી ભાઈ આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. આ છે આપણી સાઈડ. અત્યારે માલ બહાર કાઢે બધો, માલ નીકળી જાય એટલે અહીંથી રિક્ષા ભરીને નીકળી જાય આપણે બીજી સાઈડે. તો રિક્ષા ભાઈ ફૂલ લોડ કરી નાખ્યો હે, હવે જાવ દે બીજી સાઈડે, બરોબર છે. જોયું કેમ લાગે આમ, જોઈ લ્યો ફૂલ ફૂલ લોડિંગ. કેમ લાગે બીજલા બાકી?
હા ભાઈ, કેમ?
ફૂલ લોડ હે ને બાકી?
હા, ફૂલ લોડ.
તો ભાઈ ગાંઠિયાનો પ્રોગ્રામ કરી નાખ્યો તો હવાર હવારમાં, આને હવારમાં કૂતે પહેરી નાખી હે. હા હા, ગાંઠિયા એમ હે બાકી આ બધું પડી જાય છે, મેળ નથી આવતો જોઈમાં. ગાંઠિયા એમ હે ઘટે નહીં. મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ આવે. અમારે પકાભાઈ અહીં કામ કરે. શું કે પકા, મજામાં ને? તો વાંધો નહીં, હમણાં ઘણા દી પછી આવ્યો કા પકા વ્લોગમાં. હમ હમ એ બધું નાસ્તો બાસ્તો બધું થઈ જાય, તું કા ટેન્શન લે. પકા કરાવશે ને નાસ્તો? નાસ્તો કરાવે તો વાંધો નહીં, ના શું કરાવે કા પકા? ના ના પાડે, કરાવ દે હે. કા જોયું, તને કેતો હતો ને આપણે નાસ્તો કરવાનો જ છે, આવી ગયા ને નાસ્તો કરવા. હાલો ઓલાને કૂતરી પીલ નાખી.
કૂતરું ફીલ નાખીએ.
હવ તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો હે. હવે મોકલો તો મેં પક્કાને ચા લેવા. એ લ્યો પક્કો આવે, ચાલુ વરસાદ હે ભાઈડો આવે, જોયું? હા એમ જોયું પક્કા, તને કેતો હતો ને નાસ્તો કરાવશે, કરાવ્યો કે નહીં? તો પછી ઘટે કઈ?
તો પછી મને ખબર હોય પકા આની બધી, આના કે પૈસા હોય કે ના હોય બધી. બપોરે જ પૈસા દીધા એટલે એ આટીમાં આવી જ જાય ને ભાઈ. ભર ભર કયો કે પિયાલી ભર, આટલી વાર ના લાગવી જોઈએ, ભર ભર. હાલો તો હવે હે ને મસ્તીનો ચા પીને પછી આને સાઈડ ઉપર મૂકીને આપણે નીકળી ઘરે. તો ભાઈ માણસોને મૂકીને હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. હા હા, તડકા આ રોડતા જવું બાપા, એવામાં પાણી ભર્યામાં ક્યાં ખાડો હોય કેને ખબર બાપ. આ હાય, હદ વગર ના ખાડા હો. આ રોડ કંઈક સુધારે તો થાય, હદ વગરના. હા હાય હા, ઓહો. આપણે લઈ લીધા છે કેળા, કેમ કે કેળા જરૂરી છે ને ભાઈ. બોડી બનાવીએ તો કેળા તો ખાવા પડે ને, તો જ બોડી બને ભાઈ, એમને એમ ના બને. બરોબર છે. હવે ઘરે જઈ, મારી ગાડી બંધ થઈ ગઈ છે આર વન ફાઈવ રસ્તામાં, તો હવે અહીંયા જાવ, શું વાંધો હે ચેક કરીને ઘરે તો પુગાડી જી હોય પછી જોયું જાય. રાજ અહીંયા લઈને ઉભો હોય મારો ભાઈ, બરોબર. તો ચાલો અહીંયા જઈને જોઈ શું વાંધો હોય. ફાઇનલી ભાઈ હવે આપણે ઘરે પહોંચવા આવ્યા. આ ઓલો જ રસ્તો ભાઈ આપણે જે દોડવા આવી સવારે મસ્ત મોર્નિંગમાં, બરોબર છે. ગાડીમાં કાંઈ એટલો વાંધો હતો નહીં, એટલે ઉપડી ગઈ તો એટલે વાંધો ના આવ્યો. ભાઈ વહી ગયો છે ઘરે, આપણે પહોંચી ગયા છીએ હવે ઘરે. બસ હમણાં અંદર ચડ્યા એટલે સોસાયટીમાં આપણું ઘર આવી જશે. તો ચાલો.
The next day.
તો ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, સાત ને નવ થઈ ગયું. આજે ઉઠવામાં ભાઈ આપણે થઈ ગયા છીએ લેટ. સુરજ દાદા મસ્ત મજાના ઉગી ગયા છે. હવે આપણે ચાલુ કરીએ આપણું વર્કઆઉટ આજનું. કાલે કાલે તો રેસ્ટ લીધો હતો એટલે આરામથી નવ વાગે ઉઠ્યા હતા. આજે પણ લેટ થઈ ગયું, પણ ધીરે ધીરે થઈ જશે, વાંધો નહીં આવે. તો ચાલો વર્કઆઉટ ચાલુ કરીએ. સાત ને પાંત્રીસ થઈ ગઈ છે ભાઈ, આપણું વર્કઆઉટ થઈ ગયું છે ડન. મસ્ત મજાનું મજા આવી ગઈ, ગરમી ચડી ગઈ સવાર સવારમાં. હા, હવે આરામ કરી દસક મિનિટ, પછી આપણું આગળનું ડેઈલી રૂટીન ચાલુ કરી. સુરજ દાદા પણ મસ્ત મજાના ઉગી ગયા છે. હા, બહુ થાકી ગયો હજી તો એ પુશઅપ મારી લઈશ દસ પંદર, એટલે વાંધો ના આવે ને. બોડી બનાવવાની જ છે ભાઈ, ફાઇનલ જ છે, જીત થાય, બરોબર છે. તો હવે મસ્ત નીચે જઈ મસ્ત બસ્ત કરી પછી મળું તમને નિરાતે. ભાઈ સાંજના વાગી ચૂક્યા છે પાંચ ને ચાલીસ. આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર બીજી. સવારનો આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો જ નહીં, કામ એટલા હોય આપણે ટાઈમ ન મળે એકચ્યુઅલીમાં. અત્યારે આવ્યા છે આપણે ટેકા કાઢવા અને અમારા માટીએ જો બધું પછાડી નાખ્યું. હા, એમ જ કાઢજો તું બધું, કંઈ રહેવા જ ના દેજો. આ વચલા ટેકા કાઢી લેવાય ને, આ બધા કાઢી જ લે, જી થાય હવે ભલે પડી જાય. અહીંથી હમણાં લઈ જાઉં આપણે એક્ટિવામાં ટેકા ફૂલ ભરી જ લેવી, ચક્કા જામ કરું ભલે પછી બાવળિયા હલવાય, બરોબર ને?
જ્યાં બધા ટેકા કાઢે જ છે. ટેકા આપણા થાય છે વાહે લોડ. હજી આ ત્રણ ટેકા છે બાકી, ભરી લે એટલે આપણી ગાડી રેડી, બરોબર ને?
હા.
પર હાલ ગયો કે નાખી દે ત્રણ ટેકા એટલે નીકળી. અલિયા બાબડિયા હાલો આયા.
હા ભુવાજી.
ઓય થડકાતા જવું એમાં ભૈરા આપણે ટેકા. આ હાથ વગર નો ભાઈ, તો આમાં એક હાથે હાલે ભાઈ, એ ડ્રાઈવર કહેવાય.
તો આમાં નાખી દે જારો જારો જોઈએ એમને બરાબર.
મુકતા નહીં હો, નકા આવે હવે.
એમાં ના આવે કાકા, એમાં ના આવે.
આવી જાય, આવી જાય. તો.
તો ભાઈ સાપ આવ્યો હતો ને ભાઈ મૂકી આવ્યો એને ચીપિયો પકડીને છેટા માગે ગલીમાં આપણે આવ્યો હતો તો ભાઈ આપણે આટલું તો કરવું પડે ને, બરોબર છે. મૂકી આવ્યા ને આ બ્લોગને હવે આપણે અહીંયા જ વધાવી દઈએ. કેવો લાગ્યો બ્લોગ કમેન્ટ કરી દેજો, બરોબર છે. મળી જલ્દી નવા નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.